એક કુતરાએ કહ્યું કે આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે પુરુષ કે સ્ત્રી જય શ્રી કૃષ્ણ મિત્રો મિત્રો ગુજરાતી ફરી આજના બીજા માહિતીપ્રદ વિડીયો આપનું સ્વાગત છે મિત્રો હું તમને એક વાર્તા દ્વારા આ પ્રશ્નનો જવાબ આપીશ જેના દ્વારા તમે જાણી શકશો કે આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે

શ્રી કૃષ્ણ તેને ઈચ્છિત ફળ આપે છે અને તેને મહાન જ્ઞાન આપે છે જે આ પવિત્ર કથાને અધવચ્ચે છોડી દે છે તેને સંપૂર્ણ જ્ઞાન નથી મળતું મિત્રો જો તમે પણ શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો મિત્રો વેપારીનો નાનો દીકરો ખૂબ જ હોશિયાર હતો અને તે ભણવામાં પણ ખૂબ જ સારો હતો અને દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો નાનપણથી જ તે અભ્યાસમાં મગ્ન હતો અને તેને બીજી કોઈ બાબતમાં રસ નહોતો તેની પાસે રોજનું એક જ કામ હતું તે શાળાએ જતો અને શાળાએથી ઘરે પાછો આવતો તેની શાળામાં એક કુતરો પણ હતો અને સેટનો દીકરો અભ્યાસમાં ઘણો સારો હતો ઘણી છોકરીઓ તેના માટે પાગલ હતી પણ તે બધાની અવગણના કરતો હતો પરંતુ તે શાળામાં એક ખૂબ જ અમીર માણસને વૃષિ નામની છોકરી પણ તેના વર્ગમાં હતી અને તે તે અમીર માણસના પુત્રની પાછળ ખરાબ રીતે પાગલ હતી પણ શેઠના પુત્રએ તેની અવગણના કરી હતી દીકરો જાણતો હતો કે આ બાબતોમાં કશું જ નથી તેથી તે તેની અવગણના કરતો રહ્યો અને જ્યારે હદ વટાવી ત્યારે શેઠનો દીકરો વૃષિના પ્રેમની જાળમાં ફસાઈ ગયો તેમનો પ્રેમ ઘણા મહિનાઓ સુધી ચાલ્યો જેમાં એક કુતરો તે બધું જ જોઈ રહ્યો હતો તે દરમિયાન એક દિવસ વૃષિનો ભાઈ વૃષિને ભાઈએ શેઠના દીકરાને તેના ઘરે આખા મામલા વિશે પૂછવા માટે ઘરે બોલાવ્યો અને શેઠનો પુત્ર વૃષિના ઘરે જાય છે શેઠના પુત્ર સાથે સ્કૂલનો કુતરો પણ વૃષિના ઘરે જાય છે અને તેની બહેનને પણ બોલાવે છે પછી વૃષિનો ભાઈ વૃષિને પૂછે છે તું આ બધું કરી રહી છે તેની પાછળનું કારણ કોણ છે તે તારા પાછળ હતો કે તું તેના પછી હતી કહે છે તે મારી પાછળ પડ્યો હતો તેથી દરેક માણસના પુત્રે તે શેઠના પુત્રને એટલી ખરાબ રીતે મારે છે કે તે તેના હાથ અને પગ પણ ભાંગી નાખે છે શેઠનો પુત્ર તે જ દિવસે ગામ છોડીને જાય છે અને પિંકીનો ભાઈ શેઠના ઘરે જાય છે અને આખા ઘરમાં આગ સળગાવે છે અને તેના ત્રણ ભાઈઓ અને શેઠને મરાવી નાખે છે આટલો મોટો અકસ્માત જોઈને શેઠની પત્ની પાગલ થઈ જાય છે અને શેઠની દીકરીએ ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે અમીરનો દીકરો અને વૃષિ તેમના જીવનનો આનંદ માણે છે અહીં શેઠ અને તેનો આખો પરિવાર નાશ પામ્યો હતો કુત્રો આ બધું જોઈ રહ્યો હતો આ બધું જોઈને કુતરાની આંખમાં આંસુ આવી ગયા આખી રાત બેચેન રહે છે છે અને વિચારે કે શું કરવું જોઈએ તે આ વાત કોઈને પણ કહી શકતો ન હતો કારણ કે તે એક પ્રાણી હતો પણ તેણે સાંભળ્યું હતું કે ભગવાન કૃષ્ણ દરેક સમસ્યાનું સમાધાન કરી શકે છે કુતરા નક્કી કર્યું કે તેને ભગવાન કૃષ્ણ પાસે જવું છે બે ત્રણ દિવસની મુસાફરી કરીને દ્વારકા પહોંચે છે અને ભગવાન મહેલના દરવાજા પાસે જઈને બેસી જાય છે ભગવાન શ્રી નજર પર પડે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કુતરાને કહે છે હે સ્વાન મને કહો કે તમે અહીં કેવી રીતે આવ્યા શું કોઈ સમસ્યા છે તો કુતરો કહે છે ભગવાન હું એક મોટા પાપનો સાક્ષી બન્યો છું મારી પોતાની આંખે એક મોટો અત્યાચાર બનતો જોયો એક હોકરીએ એક છોકરા સાથે અન્યાય કર્યો છે ભગવાન શ્રી કૃષ્ણએ કુતરાને કહ્યું હે વફાદાર જીવ હું તમને આ પ્રશ્નનો જવાબ એક નાનકડી વાર્તા દ્વારા આપીશ જેમાંથી તમે ખબર પડશે કે ખરાબ વસ્તુઓ ફક્ત સારા લોકો સાથે જ કેમ થાય છે અને અંતે હું તમને કહીશ કે આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે એકવાર શ્રી કૃષ્ણ તેમના ભક્તો સાથે દ્વારકામાં બેઠા હતા એક દિવસ એક ભક્તે તેમને પૂછ્યું હે ભગવાન તમે કહ્યું છે કે સારા માણસોને જ સારી વસ્તુઓ થાય છે પરંતુ મેં ઘણી વખત જોયું છે કે શ્રેષ્ઠ અને સૌથી પવિત્ર લોકો સૌથી વધુ પીડાય છે અને દુખી થાય છે હે પ્રભુ આવું કેમ થાય છે આ સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા હું આ પ્રશ્નનો જવાબ એક વાર્તા દ્વારા આપું છું ચાલો હું તમને એક વાર્તા કહું મિત્રો કથા સંભળાવતા શ્રી કૃષ્ણ કહે છે કે એક એક શહેરમાં રાજા રાજા રાજ કરતો હતો તે સ્વભાવે ખૂબ જ પ્રામાણિક અને શાંત હતો રાજાને ત્રણ બાળકો હતા બે છોકરાઓ અને એક છોકરી રાજાને તેના બાળકો અને પત્ની પર ખૂબ પ્રેમ હતો રાજા પોતાના જીવનમાં ઘણા પુણ્યકર્મો કરતો હતો રાજાએ ઘણા મંદિરો પણ બનાવ્યા અને ગરીબ લોકોને ઘણી મદદ કરી એક સમય રાજાના નગરમાં મહેક નામની એક છોકરી રહેતી હતી હતી તે સમયે ઘણી વૃદ્ધ છોકરીના પિતા ખૂબ ગરીબ હતા તેથી તેઓ તેમની પુત્રીના લગ્ન કરી શક્યા ન હતા જ્યારે રાજાને આ વાતની જાણ થઈ ત્યારે તે વ્યક્તિના ઘરે ગયો અને છોકરીના લગ્ન તેના પુત્ર સાથે કરવાની વાત કરી

રાજાની પ્રજા ખૂબ જ ખુશ હતી કારણ કે છોકરીના લગ્ન નહોતા થતા કારણ કે તે ઘણી મોટી ઉંમરે પહોંચી ગઈ હતી તે ખૂબ જ ગરીબ હતી અને તે જ સમયે તેના પિતા ખૂબ ગરીબ હતા તેથી તે લગ્ન કરી શક્યા ન હતા તેથી રાજાએ તેના લગ્ન તેના પુત્ર સાથે કર્યા જેથી છોકરી સારા ઘરમાં આવીને આરામથી રહી શકે તેથી રાજાની પ્રજા રાજાથી ખૂબ જ ખુશ હતી કારણ કે તે રાજા તેની પ્રજા વિશે ઘણો વિચારતો હતો અને પોતાની પ્રજાની સમસ્યાઓનો જાતે જ જ જ કરતો હતો તેથી પ્રજા તેનાથી ખૂબ ખુશ હતી રાજાએ ઘણા પવિત્ર કાર્યો કર્યા હતા જેમ કે ઘણા મંદિરો બાંધવા કોઈની પુત્રીના લગ્ન વગેરે રાજાએ તેના જીવનમાં તમામ પુણ્ય કાર્યો કર્યા પરંતુ તેના જીવનમાં કઈ પણ સારું ચાલતું ન હતું ક્યારેક તેમના ઘરમાં કોઈ બીમાર હતું તો ક્યારેક કોઈ બીમાર તેમને તેમના જીવનમાં ઘણી મોટી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો રાજા ક્યારેક વિચારતા કે મારી સાથે આટલું ખોટું કેમ થાય છે મેં આજ સુધી ક્યારે કોઈનું નુકસાન નથી કર્યું એક દિવસ રાજાની રાણી બીમાર પડે છે થોડા દિવસ બીમાર રહ્યા પછી રાણીનું મૃત્યુ થાય છે રાણી ગયા પછી રાજા ખૂબ રડે છે હવે આ વાત રાજાને પરેશાન કરવા લાગી આવું કેમ થાય છે મેં આજ સુધી ક્યારે કોઈનું ખરાબ કર્યું નથી તો પછી મારી સાથે ખરાબ કેમ થાય છે તેથી તે એક ખૂબ જ પ્રખ્યાત સંત મહાત્મા પાસે જાય છે અને તેમને પ્રણામ કરીને કહે છે જય સંતમાં મહાત્માજી હું બધાનું ભલું કરું છું અને કોઈનો શ્રાપ પણ લેતો નથી બધા મારાથી ખુશ છે પણ મારા જીવનમાં કોઈને કોઈ ઘટના બનતી જ રહે છે હવે એક બહુ મોટી ઘટના બની છે મારા જીવનમાં થયું રાણી મને છોડીને ચાલી ગઈ મારી રાણી હવે આ દુનિયામાં નથી હવે હું સાવ ભાંગી ગઈ છું મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે કૃપા કરીને મને આ પ્રશ્નનો જવાબ આપો તે સંત મહાત્માએ તેમની દિવ્ય દ્રષ્ટિથી જોવાનું શરૂ કર્યો પછી તે સંત મહાત્મા રાજાને કહે છે હે રાજા તમે ખૂબ જ પરેશાન છો હું જોઈ શકું છું કે તમે તમારા જીવનમાં ઘણા પુણ્ય કાર્યો કર્યા છે પરંતુ તેમ છતાં તમે ખુશ નથી આ તમારા પાછલા જન્મની સજા છે પણ ધીરજ રાખો તમારો સારો સમય આવવાનો છે તમે જે પાપો તમારા પાછલા જન્મમાં પ્રતિબદ્ધ હતા તે પાપ હવે તમારા આ જન્મના સારા કાર્યને લીધે સમાપ્ત થઈ ગયા છે હવે તમારો સારો સમય આવવામાં વધુ સમય નથી પરંતુ તમારા સારા કાર્યો કરવાનું ક્યારેય ભૂલશો નહીં તો મિત્રો આ વાર્તામાંથી આપણે શું શીખીશું આપણે આપણા જીવનમાં સારા કાર્યો કરતા રહેવું જોઈએ મિત્રો તમને તમારો પુરસ્કાર ચોક્કસથી ક્યારેકને ક્યારેક મળશે હવે હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા આ દુનિયામાં સૌથી મોટો પાપી કોણ છે સ્ત્રી હોય કે પુરુષ મિત્રો હું તમને જણાવી દઉં કે પાપનો નિર્ણય પુરુષના કર્મો દ્વારા થાય છે જે પણ વ્યક્તિ દુષ્કર્મ કરે છે પછી તે સ્ત્રી હોય કે પુરુષ શ્રી કૃષ્ણ કહે છે જે કોઈ દુષ્કર્મ કરશે તે પાપનો ભાગ બનશે મિત્રો આજનો વિડીયો અહીં પૂરો થાય છે બીજા એક માહિતી વિડીયોમાં મળીશ જો તમે આ વાર્તામાંથી થોડું જ્ઞાન મેળવ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને તમારા પ્રેમાળ હાથે લાઈક કરો અને આ ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરો જય શ્રી કૃષ્ણ રાધે રાધે